નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, જે અલગ અલગ પ્રકારના દેશની અંદર સર્વે થતા હોય છે ને એમાંનો એક સર્વે જે આવ્યો છે એની એ ગુજરાતની ઊંઘ હરામ કરી છે. ચોક્કસથી એટલું કહી શકાય, કેમ કે એક જાણીતા અખબારની અંદર એક આર્ટિકલ છપાણું છે અને એક આર્ટિકલની અંદર સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે કેન્સરની બીમારીની અંદર ગુજરાત હવે પંજાબ કરતાં આગળ નીકળી ગયું છે. ત્યારે ચોક્કસથી હવે આપણે જાગવાની જરૂર છે, આપણે સમજવાની જરૂર છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણા ભારત દેશની અંદર જે રીતે અત્યારે કેન્સરની બીમારી બીમારી ફેલાઈ રહી છે, એક પ્રકારે કેન્સરે આ દેશને ભરડો લીધો છે અને નાની નાની ઉંમરમાં ઘણા બધા મિત્રોને કેન્સર થાય છે અને કેન્સરની ગંભીર બીમારીથી ઘણા મિત્રો પીડાય છે. ઘણા બધા મિત્રો છે નાની ઉંમરની અંદર મૃત્યુને ભેટે છે અને આ કેન્સરની બીમારી છે એ આપણા માટે દિવસે ને દિવસે ચિંતાનું કારણ બનતી જાય છે. ત્યારે આપણા દેશની અંદર એક રાજ્ય છે પંજાબ. આજ દિવસ સુધી પંજાબ એક એવું રાજ્ય છે કે જ્યાં દેશની અંદર સૌથી વધારે કેન્સરના દર્દીઓ છે એ પંજાબની અંદર જોવા મળતા હતા અને પંજાબથી જે દર્દીઓ છે એ દિલ્હી સારવાર લેવા માટે જાય છે, એની એક જે ટ્રેન ચાલે છે એ ટ્રેનને પણ કેન્સર ટ્રેન નામ આપવામાં આવ્યું છે. શું કામ? તો કે એટલા બધા દર્દીઓ છે એ ટ્રેનની અંદર દિલ્હી સારવાર માટે જાય છે, એક સ્પેશિયલ ટ્રેન ચલાવવામાં આવે છે અને ટ્રેનનું નામ છે કેન્સર ટ્રેન. આ રાજ્ય છે એટલે કે પંજાબ રાજ્ય છે એ એટલું બધું કેન્સરના ભરડામાં કે જ્યાં સ્પેશિયલ દર્દીઓ માટે દિલ્હી એક ટ્રેન ચલાવવી પડે છે ને ડેઇલી એ ટ્રેન ચાલે છે ને એ ટ્રેનનું નામ છે કેન્સર ટ્રેન. પણ આજે પંજાબથી પણ ગુજરાત આગળ નીકળી ગયું છે. ત્યારે હવે આપણે જાગવું પડશે. સૌપ્રથમ તો આપણે સમજવાની એ જરૂર છે કે આજથી એક અથવા તો બે દાયકા પહેલા ગુજરાતની અંદર કેન્સર શબ્દ, કોઈને કેન્સરની બીમારી થઈ આવો શબ્દ પણ જો સાંભળવામાં આવતો ને તો આખો તાલુકો છે એ થથરી ઉઠતો. આખા તાલુકાની અંદર એક ભયનો માહોલ ફેલાઈ જતો કે આપણા તાલુકાની અંદર એક કેન્સરનો દર્દી આવ્યો છે. પણ હવે આજે કેન્સર છે એ આપણા માટે એક સામાન્ય બીમારી થતી જાય છે, કેમ કે કેન્સરના દર્દી ગામડે ગામડે દસ, પંદર, વીસ કે પચીસ દર્દી તમને જોવા મળે છે. જેવી રીતે અત્યારે કેન્સરના દર્દીઓ વધતા જાય છે, એની સામે કેન્સરની હોસ્પિટલો પણ ગુજરાતની અંદર દિવસે ને દિવસે વધતી જાય છે. તમે આજ જોઈ રહ્યા છો કે આજથી એક કે બે દાયકાઓ પહેલા રાજ્યની અંદર કેટલી કેન્સરની હોસ્પિટલો હતી, બહુ નહોતી. તમે નેટમાં સર્ચ કરીને જોઈ લેજો. અને આજની તારીખે નાના નાના સેન્ટરની અંદર બે અને ત્રણ જેટલી તો કેન્સરની હોસ્પિટલો ચાલુ થઈ ગઈ છે. દરેક જિલ્લા પ્લેસ ઉપર અત્યારે કેન્સરની હોસ્પિટલો ચાલુ થઈ ગઈ છે. શું કામ ચાલુ થઈ છે? તો કે હોસ્પિટલને કેન્સરના દર્દીઓ મળી રહે છે. એટલે ગુજરાતની અંદર કેન્સરની હોસ્પિટલો પણ દિવસે ને દિવસે ચાલુ થતી જાય છે. એ દર્શાવી રહ્યું છે કે ગુજરાતની અંદર કેન્સરના દર્દીઓ પણ વધી રહ્યા છે. અને સામાન્ય રીતે દરેક ગામની અંદર આપ અનુભવતા હશે કે તમારા ગામની અંદર છેલ્લા એક અથવા તો બે દાયકાની અંદર કેન્સરની બીમારીવાળા દર્દીઓનું પ્રમાણ વધ્યું હશે. અને આ કેન્સરની બીમારીનું પ્રમાણ વધવાનું કોઈ એક કારણ નથી, અનેક કારણ છે, પણ જેમાં નેવું ટકા કેસની અંદર જે મને લાગી રહ્યું છે જવાબદાર હોય એવા બે કારણ છે. ગુજરાતની અંદર જે કેન્સરો, બીજા રાજ્યની અંદર જે કેન્સર વધતા હશે એમાં બીજા અન્ય કારણ હોઈ શકે, પણ ગુજરાતની અંદર જે કેન્સર વધી રહ્યા છે એની અંદર બે કારણ છે મહત્વનો રોલ ભજવે છે, મહત્વનો ભાગ ભજવે છે. હું તો ત્યાં સુધી માનું કે નેવું ટકા સુધીનો કોઈ રોલ હોય કેન્સરની બીમારીની અંદર તો ગુજરાતની અંદર બે વસ્તુનો રોલ છે. બે વસ્તુને કારણે કેન્સર ફેલાય છે. પહેલું, આપણા સભ્ય સમાજની અંદર અલગ અલગ પ્રકારના વ્યસન, જેની અંદર માવો, ગુટખા, માવો એટલે મસાલો, ગુટખા, તમાકુ, બીડી, સિગરેટ, પાન, દારૂ વગેરે, આ જે અલગ અલગ પ્રકારના જે વ્યસનો છે ને, આ વ્યસનોને કારણે ગુજરાતની અંદર કેન્સર ફેલાઈ રહ્યું છે. અને સૌથી વધારે જે ગુજરાતની અંદર કેન્સરના દર્દી છે તેની અંદર પુરુષ દર્દીઓ છે અને પુરુષની અંદર સૌથી વધારે કેન્સરના દર્દી છે મોઢાના કેન્સરના દર્દી છે. મોઢાના કેન્સર એટલા માટે ગુજરાતની અંદર વધી રહ્યા છે કે આપણે જે પાન, માવો, સિગરેટ, બીડી, તંબાકુ, ગુટખા, આ જે વ્યસન છે ને, આ વ્યસનને કારણે આ કેન્સરની બીમારી વધી રહી છે. અને બીજું કોઈ સબળ કારણ હોય તો એ છે આપણી ખેતીવાડીની અંદર વપરાતા કેમિકલ, પેસ્ટિસાઇડ, જંતુનાશક દવાઓ, જેની અંદર ગુજરાતની અંદર અલગ અલગ પ્રકારના ખાતરો અને દવાઓ વપરાય છે. જેની અંદર રાસાયણિક ખાતર જે પાયાના ખાતર તરીકે, પૂરક ખાતર તરીકે વાપરવામાં આવે છે. અલગ અલગ પ્રકારે જે પ્રકારે રાસાયણિક કેમિકલ ફર્ટિલાઇઝર વાપરવામાં આવે છે એ પણ આપણી અંદર કેન્સરની બીમારી કરે છે. એ સાથોસાથ જે દવાઓ જેની અંદર જંતુ મારવાની દવા એટલે કે જંતુનાશક દવાઓ છે, વીડ જે આપણે વીડ માટેની કે જેને હર્બીસાઇડ કહેવામાં આવે, વીડીસાઇડ કહેવામાં આવે, એટલે કે ખડ બારવાની દવાઓ છે, ફૂગનાશક દવાઓ છે, ફૂગને કંટ્રોલ કરવાની કેમિકલ પેસ્ટિસાઇડ દવાઓ છે. આ અલગ અલગ પ્રકારની જે કેમિકલ પેસ્ટિસાઇડ દવાઓ અને ખાતર જે પ્રમાણે કહી શકાય કે રાસાયણિક ખેતી આપણે જે કરી રહ્યા છે અને એ ખેતી કરી રહ્યા છે, એ ખેતીની અંદર આ દવા અને ખાતર જે આપણે વાપરીએ છીએ ને એના દ્વારા જે આપણે ઉત્પાદન લઈએ છીએ, જેની અંદર અનાજ, કઠોળ અને શાકભાજી, આ તમામ વસ્તુ છે આપણે ખોરાક તરીકે શરીરમાં લઈએ છીએ અને આ કેમિકલની અસરો છે એ આપણે અનાજ, કઠોળ અને શાકભાજીના મારફતે આપણા શરીરની અંદર પ્રવેશે છે અને આપણા શરીરની અંદર આ ગંભીર બીમારી કરી રહી છે. આ જે કેમિકલ ફર્ટિલાઇઝર હોય કે જે રાસાયણિક દવાઓ છે, કેમિકલ દવાઓ છે, એ આપણા શરીરની અંદર પ્રવેશી રહી છે અને આપને આ ખૂબ હાનિ કરી રહી છે, આપને કેન્સર જેવી બીમારી કરી રહી છે. અને છેલ્લા કહી શકાય કે ઓગણીસો ને સાહીઠ પછીથી ધીમે ધીમે રાસાયણિક ખાતર અને કેમિકલ પેસ્ટિસાઇડ દવાનો વપરાશ ચાલુ થયો અને એ વપરાશ વધતો ગયો, વધતો ગયો અને બે હજાર ચારથી લઈને બે હજાર ચોવીસ સુધી, એટલે છેલ્લા બે દાયકાની અંદર આ જે રાસાયણિક ખાતર અને કેમિકલ પેસ્ટિસાઇડનો જે વપરાશ વધ્યો છે તે અદ્ભુત અને અકલ્પનીય છે. અસાધારણ રીતે છેલ્લા વીસ વર્ષની અંદર કેમિકલ ખેતીનો વપરાશ જે થતો થયો છે, ખેતીની અંદર રાસાયણિક ખેતી થતી થઈ છે, કેમિકલ પેસ્ટિસાઇડ અને રાસાયણિક ખાતરનો જે પ્રમાણે અંધાધૂંધ ઉપયોગ થયો છે, આ તમામ ઉપયોગોને કારણે આજે ગુજરાત છે એ પંજાબ કરતાં પણ કેન્સરની બાબતમાં આગળ નીકળી ગયું છે. આ ખૂબ ગંભીર વિષય છે આપણા માટે. એટલે દરેક મિત્રોને હું અહીંયા આ બંને બાબતોએ સાવધાન કરું છું. પછી અંતે કુદરતના હાથમાં છે, આપણા ભાગ્યમાં હશે એ થશે, પણ હાથે કરીને કૂવામાં ન પડવું જોઈએ. આવી દરેક મિત્રોને મારી સલાહ છે. પહેલાં તો ગુજરાતવાસીઓએ કોઈ પણ પ્રકારનું વ્યસન હોય એ તમામ પ્રકારના વ્યસનો છોડી દો, જેમાં માવો, તમાકુ, બીડી, સિગરેટ, ગુટખા, દારૂ જે પણ કાંઈ હોય, વિના સંકોચે તમે સમાજની સામે એક વખત કહી દો કે મને આ વ્યસન છે ને તમે છોડી દો. અને બીજું છે કે આ જે પ્રકારે રાસાયણિક ખાતર અને કેમિકલ પેસ્ટિસાઇડ વાપરવામાં આવે છે એ પણ બંધ કરો. અને એમાં પણ ખાસ કરીને શાકભાજી ઉપર જે કેમિકલ છંટકાવ કરવામાં આવે છે ને, એ શાકભાજી ઉપર તો આજે તમે કેમિકલ છંટકાવ કરો છો અને બીજે દિવસે એ શાકભાજી ઉતારીને તરત તમે એની સબ્જી બનાવીને તમે ખોરાકમાં એ લ્યો છો અને એ સીધું તમારા શરીરને અસર કરે છે. શાકભાજી ઉપર જે ઝેર છંટકાવ કરવો ને એ ખૂબ ગંભીર બાબત છે. અને હું તો ત્યાં સુધી કહું કે આ દેશની અંદર એક કાયદો અત્યારે લઈ આવવાની જરૂર છે કે શાકભાજી ઉપર કોઈ દવાનો છંટકાવ કરતા પકડાય તો એને પાંચથી દસ વર્ષની જેલ થવી જોઈએ. કેમ કે આ શાકભાજી ઉપર જે પ્રકારે દવાના છંટકાવ થઈ રહ્યા છે ને, એ છંટકાવને કારણે કેન્સરના દર્દીઓ વધી રહ્યા છે, નાની ઉંમરના યુવાનો મૃત્યુને પામી રહ્યા છે અને નાની ઉંમરના બહેનો વિધવા થઈ રહ્યા છે અને એકદમ નાના નાના બાળકો છે ને, જે છ મહિનાથી લઈ અને પાંચ કે દસ વર્ષ સુધીના નાના બાળકો છે ને, એ અનાથ થઈ રહ્યા છે. આ ખૂબ ગંભીર બાબત છે. આ કોઈ સાધારણ બાબત નથી, આ ખૂબ ગંભીર બાબત છે. નાની ઉંમરના યુવાનો મૃત્યુ પામી રહ્યા છે, નાની ઉંમરના બહેનો વિધવા થઈ રહ્યા છે અને નાની ઉંમરના બાળકો અનાથ થઈ રહ્યા છે. આનાથી કોઈ ગંભીર બાબત ના હોઈ શકે. એટલા માટે હું દરેક ગુજરાતવાસીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આજે આ બે આ બે કુટેવો છે ને આપણે આજે જ છોડી દો. એક આપણી અંદર રહેલું તમામ પ્રકારનું વ્યસન છોડી દો અને બીજા નંબરની અંદર આજે કેમિકલ ફર્ટિલાઇઝર અને કેમિકલ પેસ્ટિસાઇડને છોડી દો, નકર આપણું ઘર બરબાદ કરી નાખશે. ઘરની અંદર કમાવા વાળો મેન ઘરનો મોભી યુવાન જ્યારે મૃત્યુ પામે છે ને ત્યારે એ આખો માળો વિખાઈ જાય છે અને એ તો જેના ઘર ઉપર વીતે ને એને જ માત્ર ખબર હોય છે. એટલે આજે જે આર્ટિકલ છપાણું છે અને આ આર્ટિકલ છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે, આ ખૂબ ગંભીરતાથી લેજો આ આર્ટિકલને. અને આ કોઈ સામાન્ય ઘટના નથી. ગુજરાત છે એ પંજાબ કરતાં કેન્સરમાં આગળ નીકળે એ આપણા માટે ચિંતાનો વિષય છે. અને આ ચિંતા કોઈ એક માટે નથી, કોઈ સત્તા પક્ષ હોય, વિપક્ષ હોય, આના ઉપર કોઈ રાજનીતિ ન થવી જોઈએ. આ સભ્ય સમાજની એક મુસીબત છે.
આ દરેક સમાજ માટે ચિંતાનું કારણ છે. એટલે આમાં સત્તા પક્ષ હોય, વિપક્ષ હોય કે આમ જનતા હોય, કોઈએ પોતપોતાનો વ્યક્તિગત સ્વાર્થ નથી જોવાનો, બધાએ સાથે મળીને આનો સામનો કરવો પડશે. અને કેમિકલ ફર્ટિલાઇઝર અને જે કેમિકલ પેસ્ટિસાઇડ દવા વેચનારા વિક્રેતાઓને, વેપારી ભાઈઓને પણ હું હાથ જોડીને વિનંતી કરું છું કે એ ધંધો છે ને ન થાય તો ચાલશે, પણ કેમિકલને કારણે મારા દેશનો યુવાન, મારા દેશના નાની વયના બાળકો અનાથ થાય, મારા દેશને નાની વયની બહેનો છે એ વિધવા થાય, એ ક્યારેય ન ચલાવી લેવાય. અને આ દેશની અંદર સત્તા પક્ષ, વિપક્ષ અને દેશના નાગરિકો બધાએ સાથે મળી અને કાયદો પસાર કરીને પણ આપણે આમાંથી છુટકારો મેળવવો પડશે. એટલે તમામ વ્યક્તિ જ્યાં સુધી, હું તો હમણાં સરકારને પણ પત્ર લખીને આ તમામ વાતની અપીલ કરવાનો છું, આ મારો વિડીયો છે પણ હું એમના સુધી પહોંચાડવાનો છું, પણ જ્યાં સુધી સરકારમાંથી કોઈ કાયદો ન બને ત્યાં સુધી દરેક વ્યક્તિ, આ રાજ્યનો દરેક નાગરિક, એક એક વ્યક્તિ સ્વૈચ્છિક નિર્ણય કરે કે હું આજથી કોઈ પણ પ્રકારનું વ્યસન નહીં કરું અને કોઈ પણ પ્રકારનું કેમિકલ, રાસાયણિક ખાતર કે દવાઓ છે એ મારા ખેતરની અંદર છંટકાવ નહીં કરું. અને ખેતરની અંદર છંટકાવ કરવાનો આવે તો પણ આપાતકાલીન સ્થિતિની અંદર બહુ પરિસ્થિતિ વણસી હોય ક્યારેક છંટકાવ કરો તો બરાબર છે, અંધાધૂંધ રીતે છંટકાવ ન કરવો. અને કમસે કમ જે આપણા શાકભાજીના પાકો છે એમાં તો બિલકુલ કોઈ પણ પરિસ્થિતિની અંદર કેમિકલનો છંટકાવ ન કરવો. કેમ કે જે પ્રકારે આ કેન્સર વધી રહ્યા છે એમાં જે કેમિકલ પેસ્ટિસાઇડ અને રાસાયણિક ખાતરનો જે રોલ છે એમાં સૌથી વધારે ખતરનાક સાબિત થાય છે શાકભાજી ઉપર દવા અને ખાતરનો ઉપયોગ કરવો. એટલે શાકભાજી ઉપર તો મહેરબાની કરીને કોઈ પણ કેમિકલ નહીં છંટકાવ કરતા, કેમ કે તમે અનાજ હોય, કઠોળ હોય, આ તમામ વસ્તુ છે ને એ તો ચાર મહિને પાકતી હોય, ત્રણ મહિને પાકતી હોય, એટલે એમાં તમે દવાનો છંટકાવ કરો એની અસર ઓછી થતી હોય છે. પણ શાકભાજી છે ને એના ઉપર જે દવાનો છંટકાવ થાય ને એ આજે તમે દવાનો છંટકાવ કરો, આવતીકાલે શાકભાજી ઉતારી અને તમે એને ખોરાક વાટે લ્યો છો, એટલે એ ગંભીર બીમારીને નોતરે છે. એટલે મહેરબાની કરીને શાકભાજી ઉપર તો ક્યારેય આ કેમિકલનો વપરાશ નહીં કરતા. એટલે આ જે આર્ટિકલ છપાણું છે અને આ આર્ટિકલની અંદર જે ચોંકાવનારો જે રિપોર્ટ સામે આવ્યો છે એની દરેકની ચિંતા વધારી છે. એટલે હું આપ તમામ મિત્રોને અપીલ કરવા માટે આ વિડીયો બનાવ્યો છે. દરેક મિત્રોને આ વિડીયો શેર કરજો, જેથી કરીને આ દેશના હરેક નાગરિકને આ વાતની માહિતી મળી શકે. અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.